ભોળાદમાં સેવા કરવાનો મોકો મળતો હોય અને આવો લાવો લેવો હોય તો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહો. આપણે ભોળાદમાં કઈ રીતની સેવા કરવા જાવી, તેની પ્રોસેસ શું છે, તેની માહિતી કઈ રીતની મળે, કઈ રીતની પ્રોસેસ કરવાની રહે, કોનો સંપર્ક કરવાનો રહે, તો આ વિડીયોમાં તમને બધી જ માહિતી મળવાની છે. તો મિત્રો, ફક્ત આ વિડીયો આપણે સેવાની માહિતી કઈ રીતની મળે તે માટે જ બનાવવામાં આવ્યો છે. અને સેવા ઘણા લોકોનું કહેવું હતું કે ભોળાદમાં સેવાની માહિતી આપો અને સેવા કરવાનો લાભ કઈ રીતનો મળે તે જણાવો. તો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહો અમારી સાથે અને સેવાની સંપૂર્ણ માહિતી મેળવો. જય મહાદેવ. નમસ્કાર મિત્રો, હું છું સંજય રાજપૂત અને તમારું સ્વાગત છે Sanjay Rajput બ્લોગમાં. તો ચાલો મિત્રો, આજે ભોળાદ વિશે જાણીએ. આજથી બે મહિના પહેલાં આપણે એક ભોળાદની સંપૂર્ણ માહિતીનો વિડીયો મોકલ્યો હતો. તો ઘણા લોકોનું એવું કહેવું હતું કે અમારે ત્યાં સેવા કરવા જવું છે, તો કઈ રીતે જવું તેની માહિતી તમને હોય તો સંપૂર્ણ માહિતી આપો અને અમને જણાવો. તો મિત્રો, સેવા એક એવી વસ્તુ છે કે જે યજ્ઞ કર્યું હોય એવું પુણ્ય મળે તેવું જ પુણ્ય સેવામાં મળતું હોય. આપણે મોટા મોટા ધામ જોઈએ છે, બગદાણા, સત્તાધાર, સૌરાષ્ટ્રના કે બીજા ઘણા બધા ધામો હોય છે, ત્યાં ઘણા માણસો લોકો સેવામાં જતા હોય. તેવી જ રીતે ભોળાદમાં પણ ઘણા માણસો સેવામાં જાય છે. તો એની પણ સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં આપશું. કઈ રીતે જવું, કઈ રીતે ત્યાં સંપર્ક કરવો, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આગળ મળશે. તો બન્યા રહો અમારી Sanjay Rajput બ્લોગમાં. તો ચાલો મિત્રો, જાણીએ. તો મિત્રો, આજે નીચે નંબર તમારા ડિસ્પ્લે ઉપર આવે છે તે નંબર ફક્ત સેવા માટે કોન્ટેક્ટ કરવા માટે આપેલો છે. નંબર તમે જુઓ છો તે નંબર સેવાની માહિતી માટે જ ઉપલબ્ધ છે, બીજી કોઈ માહિતી આમાં ઉપલબ્ધ થશે નહીં. તો ચાલો આપણે જાણીએ, ત્યાં ત્રણ ચાર પ્રકારની સેવા હોય છે કે ચા પાણીની સેવા, રસોડાની સેવા, રસોડામાં બધું જ આવી જતું હોય છે, પીરસવાનું, બનાવવાનું વગેરે વગેરે જે તમે રસોડામાં કામ કરી શકો તે, પછી પાર્કિંગની સેવા, આવી બધી જ સેવા અહીંયા નોખા નોખા માણસોને સોંપવામાં આવે છે. તો તમારે એક જણાને જવાનું હોય, ફેમિલીમાં જવાનું હોય કે ગ્રુપમાં જવાનું હોય, આ નંબર જે ડિસ્પ્લે પર આવે છે તે નંબરમાં તમે માહિતી મોકલો કે ભાઈ અમે એટલા જણાનું ગ્રુપ છે, એટલા જણા સેવા કરવા માટે આવવા માગીએ છીએ. સામેથી તમારો મેસેજ આવશે કે આ વારે તમારો વારો છે અને તમને આ પ્રકારની સેવા આપવામાં આવશે. તો તમારે એકલાને જવું હોય તો તમે મેસેજમાં જણાવી શકો કે આમાં અમે એક જણા આવશું, બે જણા આવશું, ગ્રુપમાં આવશું કે ફેમિલીમાં આવશું. બધા જ માટે અલગ અલગ સેવાઓ ત્યાં ઉપલબ્ધ હોય છે. તો એ પ્રમાણે તમને ત્યાં સેવા આપવામાં આવે છે. તો તે માટે તમારે આ નંબરનો સંપર્ક કરો, આમાં મેસેજ મોકલો અને ત્યાંથી તમને રિપ્લાય આવશે કે તમારે મહિનામાં એકવાર આવવું હોય તો એકવાર આવી શકો, તેથી વધારે આવવું હોય તો વધારે આવી શકો. જેવો તમારે સમય, જેવી તમારી અનુકૂળતા, તમે તે મેસેજમાં મોકલો તો એ પ્રમાણે તમને એડજસ્ટમેન્ટ કરી આપવામાં આવે છે અને એ પ્રમાણે તમને સેવા પણ આપવામાં આવે છે. ભોળાદમાં આપણે જોઈએ તો અત્યારે મોટા પ્રમાણમાં યુવા વર્ગ સેવામાં વધારે હોય છે, પણ રસોડામાં પણ વડીલો પણ હોય છે, એટલે તમે બહેનો હોય છે, વડીલો હોય છે, તો જે પ્રમાણે તમારે જવું હોય તે પ્રમાણે તમે અહીંયા સંપર્ક કરી શકો છો. અને આ આ નંબર ફક્ત સેવા માટે જ ઉપલબ્ધ, સેવાની માહિતી માટે જ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. આમાં તમને વારો કે બીજી કોઈ માહિતી આમાં ઉપલબ્ધ થશે નહીં. તમારે આમાં મહેનત પણ નહીં કરવાની, એમાં ખોટા મેસેજ પણ નહીં નાખવાના. સેવાની માહિતી છે તો જ તમને રિપ્લાય પ્રમાણે મળશે. તો આ આ નંબર ઉપર સંપર્ક કરો, મેસેજ મોકલો અને એની માહિતી તમને મળ્યા કરશે. જ્યારે તમારો વારો હશે ત્યારે તમને માહિતી મળી જશે. તો મિત્રો, આ નંબરમાં મેસેજ મોકલો અને ભોળાદમાં સેવાનો લાભ લ્યો. આ સેવા એક યજ્ઞ સમાન હોય છે, તેથી જ તે આપણે સેવાનો લાભ બધા જ નાના મોટા વડીલો બધા જ અલગ અલગ પ્રકારની સેવા બધે જ ધાર્મિક સ્થળો ઉપર ગામડામાં આપતા હોય છે. તો ભોળાદની આ સંપૂર્ણ માહિતી હતી સેવાની. તો આ નંબરનો સંપર્ક કરો અને સેવાનો લાભ લ્યો. જય ભવાની, જય મહાદેવ.